સુરતમાં ચાલુ વર્ષે RTEના વિદ્યાર્થીઓના એડમિશન કરાયા રદ. સાતથી વધુ શાળાના સો જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ. સો જેટલા વિદ્યાર્થીઓના બોગસ એડમિશન રદ કરાયા. શાળાઓમાંથી ફરિયાદ આવતા અધિકારીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી. ખોટા આવકના પુરાવાઓ રજૂ કરી મેળવ્યા હતા પ્રવેશ. શ્રીમંત વાલીઓ બાળકના શાળા પ્રવેશ માટે બન્યા ગરીબ. વાલીઓના ઇન્કમટેક્સ, બેંક ડિટેલ, ઘરની સ્થિતિ વગેરે બાબતોની તપાસ શરૂ. વાલીઓ બંગલામાં રહેનારા અને વિદેશ પ્રવાસ કરનારા હોવાનું ખુલ્યું.
હાલમાં આ પ્રોસેસ શરૂ છે, પરંતુ સો કરતાં વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે, જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે. પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે, જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતા, ડોક્યુમેન્ટની એની ચકાસણી કરતા, વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતા જાણવા મળશે તો એ વાલીઓના એડમિશન રદ કરવામાં આવશે. રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક જે એના આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે. વાલી સ્વીકારે છે કે મારી આવક આટલી છે, માસિક આવક એટલી છે, મારા પત્નીની આવક એટલી છે, એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે, જેના આધાર પર વાલીઓના એડમિશન રદ કરવામાં આવે છે. જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે, પચાસ પચાસ લાખની લોન પણ લીધેલી હોય છે, ઝીંગાના તળાવો પણ હોય છે. એટલે મારે તો એમ કહીએ કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ કરીએ છીએ.